બોટાદમાં થયેલા ઘર્ષણ કેસમાં આપના નેતાની મુશ્કેલી વધી છે. આપના નેતાઓ સામે ગંભીર ગુનાની ધારાઓ હેઠળ એફઆઈઆર દાખલ કરાઈ છે. પ્રવીણ રામ, રાજુ કરપડા સહિત પંચ્યાસી લોકો સામે એફઆઈઆર કરવામાં આવી છે, જેમાંથી પાસઠ લોકોની અટકાયત કરાઈ છે, જ્યારે પચાસથી વધુ વાહનો ડિટેન કરવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે મામલામાં પોલીસે હત્યાનો પ્રયાસ, ષડયંત્ર, ગેરકાયદે મંડળીની ધારાઓ હેઠળ એફઆઈઆર દાખલ કરી. મહત્વનું છે કે ગતરોજ કપાસ સહિત અન્ય જણસોમાં કથિત કડદા કરીને ચલાવાતી લૂંટ સામેનો વિવાદ વકર્યો હતો. પોલીસ દ્વારા મંજૂરી નકારવામાં આવી હોવા છતાં આપ દ્વારા હડદડ ગામે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. ગેરકાયદેસર મંડળીને વિખેરવા પહોંચેલી પોલીસ ટુકડી પર એકઠા થયેલા લોકોએ પથ્થરમારો શરૂ કર્યો હતો, જેમાં પોલીસ વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. જોકે હાલ સમગ્ર સ્થિતિ કાબૂમાં છે. હડદડ ગામે મોટો પોલીસ કાફલો ગોઠવવામાં આવ્યો છે અને ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું છે. પોલીસે જે પણ નિર્દોષ લોકોને પકડ્યા છે તેને છોડવામાં આવે તેવી સ્થાનિક આગેવાની માંગ કરી છે. પ્રવીણ રામ, રાજુ કરપડા સહિત પંચ્યાસી લોકો સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી પાસઠ લોકોની અટકાયત કરવામાં આવી. હત્યાની કોશિશ, ષડયંત્ર અને ગેરકાયદેસર મંડળીનો આરોપ મુકાયો છે. વધુ લોકોની ધરપકડ થઈ શકે છે. Botad એસપીના જણાવ્યા અનુસાર પચાસથી વધુ વાહનો ડિટેન કરવામાં આવ્યા છે.
તમે આજે બનાવ બન્યું એ વિશે એક એફઆઈઆર દાખલ થઈ છે. પોલીસ ઉપર જીવલેણ હુમલો થયું છે અને આ ગેરકાયદેસર મંડળી રચી એવા ગુના અહીંયા પાળિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. અને આમાં ટોટલ અત્યાર સુધી આપણે પોલીસની એફઆઈઆરમાં પિચ્યાસી માણસો વિરુદ્ધ આપણે એફઆઈઆર દાખલ કરી છે, જેમાંથી લગભગ પેંસઠ ઈસમોને આપણે તે વખતે જ્યારે પોલીસ ગઈ હતી તો અને પોલીસ ઉપર જે હુમલા થયો ત્યાર પછી પોલીસે પાસઠ જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે.